GPSC પરીક્ષામાં ગેરરીતિ મુદ્દે ડીસામાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું, ન્યાયિક તપાસની માંગ કરાઈ. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કથિત ગેરરીતિઓના વિરોધમાં આજે ડીસા શહેરમાં યુવાનો દ્વારા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સવારે 11 વાગે પ્રાંત અધિકારીને સંબોધીને અપાયેલા આવેદનપત્રમાં ઉપસ્થિત યુવાનોએ આ મામલે યોગ્ય તપાસ હાથ ધરી ન્યાય અપાવવાની તેમજ ભવિષ્યમાં આવી ગેરરીતિઓ અટકાવવા માટે કડક પગલાં લેવાની માંગ કરી હતી. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
Okay. નમસ્કાર. આજે પ્રાંત અધિકારીને આપણે જે આવેદન આપ્યું છે એ સરકારશ્રીને હું એટલું જ કહેવા માગું છું કે જાતિ કોઈ પણ હોય એની સાથે ક્યારેય કોઈ ભેદભાવ થવા જોઈએ નહીં. દરેક વિદ્યાર્થી પોતાની મહેનતથી આગળ વધીને આવે છે તો એને દરેક સમાજનો હોય એને એનો હક મળવો જોઈએ, એના મહેનતનું ફળ એને મળવું જોઈએ. હું ઠાકોર સમાજ ઓબીસી વર્ગીકરણ સમિતિ ગાંધીનગર વતી આ માટે લગભગ અમે વર્ષો 2 વર્ષોથી મહેનત કરી રહ્યા છીએ. અમારો પણ આ જ છે કે દરેક જાતિને એના અધિકાર પ્રમાણે એને મળવું જોઈએ. આજે મુખ્યમંત્રીશ્રીને જે આવેદનપત્ર આપ્યું રમેશભાઈ ડૉક્ટર સાહેબ સાથે, હું એમને પૂરી સંમતિ આપું છું. આભાર.
ઓકે.
હું ઠાકોર અજય આજે સરકારશ્રીને એટલી વિનંતી કરવા માગું છું કે આજે અમારા જે ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ છે તે કઠોર પરિશ્રમ કરી અને ઘણી બધી મહેનત કરીને વિદ્યાર્થીઓને ભણાવે છે, પરંતુ સરકાર જે મૌખિક પરીક્ષા અને લેખિતમાં સારા માર્ક્સ હોવા છતાં મૌખિક પરીક્ષામાં સારા માર્ક્સ નથી આવતા વિદ્યાર્થીઓને, અને એના કારણે ઘણા વિદ્યાર્થીઓ રહી જાય છે અને ઘણા સમાજના વિદ્યાર્થીઓ આગળ જાય છે અને ઘણા મહેનત કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓ પાછળ રહી જાય છે. તો હું સરકારને ફક્ત એટલી જ વિનંતી કરવા માગું છું અને અરજી કરવા માગું છું કે વિદ્યાર્થીઓના મહેનતને તમે જુઓ, ના કે કોઈ જ્ઞાતિના આધારે તમે એમને માર્ક્સ આપીને આગળ વધારો. વિદ્યાર્થીઓના મહેનતના આધારે તમે એમને આગળ વધારો એવી નમ્ર અપીલ કરું છું અને સર્વ વિદ્યાર્થીઓ વતી આટલી વિનંતી કરું છું.
જય જવાન, જય કિસાન, જય યુવાન. ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી જાણીએ છીએ કે વિદ્યાર્થીઓ માટે પેપર ફૂટવાની ઘટના તો બહુ જૂની ફેશન થઈ ગઈ છે. હમણાં જ નવું જ્યારે જીપીએસસીની લેખિત પરીક્ષા લેવામાં આવી, સદભાગ્ય એનું પેપર ફૂટ્યું ના અને પરીક્ષા લેવાઈ ગઈ. એના પછી GPSC ક્લાસ 1, ક્લાસ 2 અધિકારીની પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને મૌખિક પરીક્ષા આપવાની હોય છે. આ મૌખિક પરીક્ષામાં જ્યારે આપ્યા પછી એના ડેટા બહાર આવ્યા તો એવું ચોક્કસપણે જાણવા મળ્યું કે અમુક રાજકીય ઓળખાણ ધરાવતા વિદ્યાર્થીઓ, અમુક આર્થિક રીતે સદ્ધર સુવર્ણમાં આવતા વિદ્યાર્થીઓને જે માર્ક્સ આપવામાં આવ્યા એ કમ્પેર ટુ ઓબીસી, એસસી, એસટીના પ્રમાણે વધારે આપવામાં આવ્યા. જેના હું તમારી સાથે સામે થોડા ડેટા રજૂ કરું કે 10 ઓબીસી એવા કેન્ડિડેટ છે જેના લેખિતમાં 400થી વધારે ગુણ હતા, પરંતુ એને ઇન્ટરવ્યૂમાં 50થી ઓછા માર્ક્સ આપવામાં આવ્યા. 13 ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન, જેના 400થી ઓછા માર્ક્સ છે, એમને 70થી પણ વધારે માર્ક્સ આપવામાં આવ્યા. બીજા 11 ઓપન કેટેગરીના એવા વિદ્યાર્થીઓ કે જેમના 400થી ઓછા માર્ક્સ છે, એમને પણ 65થી વધારે ઇન્ટરવ્યૂમાં 100માંથી વધારે માર્ક્સ આપવામાં આવ્યા. ઓબીસી કેન્ડિડેટ, સાંભળજો, સમજવા જેવી વાત છે કે ટોપ 10માં થર્ડ નંબર, ત્રીજા નંબરનો ઓબીસી કેન્ડિડેટ છે, જેના માર્ક્સ છે 442, એને ખાલી ને ખાલી માત્ર ને માત્ર 31 માર્ક્સ આપી અને ફેલ કરવામાં આવ્યો. એનો મતલબ એમ થયો કે આતંકવાદીઓ ધર્મ પૂછીને મારે છે અને આ ગુજરાત સરકારમાં બેઠેલા ગુજરાત સરકારના અધિકારીઓ એ જ્ઞાતિ પૂછી અને યુવાનોની ભરતી કરે છે. તો આજે આ ડીસામાં એક જાગૃત નાગરિક તરીકે વિદ્યાર્થીઓ સાથે મળી અને એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ અમારી વાત છે એ ગુજરાત સરકાર સુધી પહોંચાડો. અમારી લાગણી અને માગણી એ છે કે જે પણ આ જીપીએસસીની પરીક્ષા લેવાની છે, મૌખિક પરીક્ષા, એને તાત્કાલિક રદ કરવામાં આવે. ફરીથી જ્યારે જીપીએસસીની મૌખિક પરીક્ષા લેવામાં આવે ત્યારે એનું સીસીટીવી કેમેરાની હાજરીમાં ફૂલ રેકોર્ડિંગ કરવામાં આવે. ત્રીજું કે આ પેનલમાં, જે મૌખિક પરીક્ષાની પેનલ છે, એમાં એક રિટાયર હાઈકોર્ટના જજને બેસાડવામાં આવે. ચોથી વસ્તુ કે આ પરીક્ષા દરમિયાન માત્ર ને માત્ર વિદ્યાર્થીઓનો રોલ નંબર જાહેર કરવામાં આવે, ન કે એનું નામ અને જ્ઞાતિ એ પેનલ બેઠેલી છે એમની સામે સમક્ષ જાહેર કરવામાં આવે. અને આટલું બધું કરવા છતાં પણ કોઈ પણ વિદ્યાર્થીને જો અન્યાય થાય અને એને કોઈ તકલીફ હોય તો એ વિદ્યાર્થીને સમય મર્યાદામાં ન્યાય આપવામાં આવે એવી આજે અમે માગણી સાથે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યું છે.